નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા 2023નું વિજ્ઞાનનું પેપર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, સૂચના મુજબ કરો. એ નીચેના પ્રશ્નોને તેના ગુણધર્મના આધારે ઓળખી બતાવો. પેલું, હું રોગો સામે રક્ષણ આપી શરીરને તંદુરસ્ત અને નિરોગી રાખું છું, તો કયું પોષક તત્વ છે? તેમાં આવશે વિટામિન. બીજું, હું સંપૂર્ણ આહાર તરીકે ઓળખાઉં છું, એમાં આવશે દૂધ. ત્રીજું, મારી ઉણપથી સુકતાન નામનો રોગ થાય છે, તો વિટામિન ડી. ચોથું, મારી ઉણપથી એનિમિયા નામનો રોગ થાય છે, તો આયર્ન. પાંચમું, હું વિટામિન સીની ઉણપથી થતો રોગ છું, તો સ્કર્વી. છઠ્ઠું, હું વનસ્પતિમાં પર્ણને પ્રકાંડ સાથે જોડતો ભાગ છું, તો પર્ણદંડ. ત્યાર પછી છે તફાવત આપો પુંકેસર અને સ્ત્રીકેસર. તો પુંકેસર છે એમાં આવશે તે પુષ્પનું નર પ્રજનન અંગ છે. બીજો પોઈન્ટ, તેના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. અને ત્રીજું, તેના મુખ્ય ભાગ પરાગાશય અને તંતુ છે. સ્ત્રીકેસરમાં આવશે તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે, તેના બીજાશયમાં અંડક ઉત્પન્ન થાય છે. અને ત્રીજું, તેના મુખ્ય ભાગ પરાગાસન, પરાગવાહિની અને બીજાશય છે. ત્યાર પછી છે બીજો તફાવત છોડ અને ક્ષુપ. પેલું છોડ, તેની ઊંચાઈ ક્ષુપ કરતાં ઓછી હોય છે. બીજું, તેનું પ્રકાંડ લીલું, કુમળું અને પાતળું હોય છે. ત્રીજું, તેનું આયુષ્ય ઓછું હોય છે. હવે ક્ષુપ, તેની ઊંચાઈ છોડ કરતાં વધુ અને વૃક્ષ કરતાં ઓછી હોય છે. બીજું, તેનું પ્રકાંડ છોડ કરતાં જાડું, મજબૂત અને વધારે શાખાઓવાળું હોય છે. ત્રીજું, તેનું આયુષ્ય છોડ કરતાં વધુ અને વૃક્ષ કરતાં ઓછું હોય છે. ત્યાર પછી નીચે આપેલા પદાર્થોને પારદર્શક પદાર્થો અને અપારદર્શક પદાર્થોમાં વર્ગીકૃત કરો. તો પારદર્શક પદાર્થમાં કાચ અને કાચની દિવાલ એ બે જ આવશે, બાકી બધાય અપારદર્શક પદાર્થમાં આવશે. ત્યાર પછી છે બાષ્પોત્સર્જનની વ્યાખ્યા આપો. તો વનસ્પતિ પર્ણમાં આવેલા પર્ણરંધ્ર દ્વારા વધારાનું પાણી બાષ્પ રૂપે વાતાવરણમાં બહાર કાઢે છે. આ ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. ત્યાર પછી છે જાલાકાર શિરાવિન્યાસની વ્યાખ્યા આપો. તો પર્ણમાં શિરાઓ જાલાકાર એટલે કે જાળી જેવી ગોઠવાયેલી હોય તો આવા શિરાવિન્યાસને જાલાકાર શિરાવિન્યાસ કહે છે. પછી છે સોટી મૂળ. તેમાં એક મુખ્ય જાડું મૂળ અને તેના પર ઉપમૂળ જોવા મળે છે, તેને સોટી મૂળ કહે છે. ત્યાર પછી ચોથી વ્યાખ્યા છે વજ્રપત્ર. પુષ્પની બહારના ભાગમાં આવેલી પર્ણ જેવી રચનાને વજ્રપત્ર કહે છે.
ત્યાર પછી પ્રશ્ન 3, નીચેનો પ્રયોગ વર્ણવો. ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી દર્શાવતો પ્રયોગ વર્ણવો. તો સૌથી પહેલાં આપણે હેતુ, આપેલ ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. ત્યાર પછી સાધન સામગ્રી, તો આપેલ પદાર્થના નમૂના, આયોડિનનું દ્રાવણ, ડ્રોપર, કાચની પ્લેટ. ત્યાર પછી આકૃતિ. ત્યાર પછી પદ્ધતિ, તો આપેલ ખાદ્ય પદાર્થમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો, તેને કાચની પ્લેટ પર મૂકો. બીજું, તેના પર 2-3 ટીપા મંદ આયોડિનના દ્રાવણના નાખો. ત્રીજું, દ્રાવણનો રંગ ભૂરો કે કાળો થાય છે કે નહીં તે તપાસો. ચોથું, આ રીતે દરેક ખાદ્ય પદાર્થની કસોટી કરો. અવલોકન, બટાટા, ચોખાનો લોટ અને રાંધેલા ચોખા પર આયોડિનના દ્રાવણના ટીપા નાખવાથી તે પદાર્થો ભૂરા કે કાળા રંગના બને છે. ત્યાર પછી છે નિર્ણય, બટાટા, ચોખા અને રાંધેલા ચોખા એટલે કે ભાતમાં સ્ટાર્ચ હોય છે. ત્યાર પછી બી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પહેલું, ત્રુટિજન્ય રોગો શાથી થાય છે અને તેને અટકાવવા કેવા પ્રકારનો ખોરાક લેશો? તો આહારમાં એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ લાંબા સમય સુધી રહેવાથી ત્રુટિજન્ય રોગ થાય છે. ત્રુટિજન્ય રોગોને અટકાવવા જે આહારમાં પોષકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવો સમતોલ આહાર લેવો જોઈએ.